હવે જો આની અંદર જગ્યાનો ખરેખર વધારો કરે તો ઉછા મેરિટ વાળાને ભી લાગવાની સંભાવના રહે અને બીજું કે વય મર્યાદામાં બધા આરે છે કે જો આવી અગ્રી પરીક્ષા પાસ કરીને જો બધા લાગી જાય બરાબર તો એનું શિક્ષક બનવાનો શિક્ષક બનવાનો જે સ્વપ્ન છે એ પૂરું થાય નહી તો અહીંયા સ્વપ્ન રોડા જવાની સંભાવના રહેલી છે અને આમે છે ને જગ્યા તો ઓલરેડી છે કારણ કે આ લોકોએ જૂના શિક્ષકની જે છે એ લગભગ 4000 જગ્યા જાહેરાત કરી છે અને પેલી આચાર્યની બાર બરાબર હવે એ જો ભરતી થાય તો આપણે એવું નથી કહેતા કે ટોટલી કેટલા જગ્યાઓ ભરાઈ જાય પણ ઓછામાં ઓછી 4 કે 5000 માંથી 3000 બી જગ્યા ભરાય ને તો એવી એટલી જગ્યાઓ અમારામાં એર થાય એટલે અમારી માંગણી એવી છે કે 15000 જેવી જગ્યા જો બહાર પડે તો જે ઓછા મેરિટ વાળા છે એ પણ લાગી જાય મે અને એટલા જ માટે અમે તમને રજૂઆત કરવા આવ્યા છીએ ના 50 માં વધારે લોકો આવે એવી સ્થિતિ ઘણા બધા એવા ટીચરો છે જે રિไટર્મેન્ટ થઈ છે જે કેવર્ટી ખાલી છડવાના છે અમારે ઇક્વિટ છે તો ઘણી જગ્યાઓ પધાર મળે તો લોકોને લાભ મળે લાભ પાસ ઊભરો ને